સોશિયલ મીડિયા પર અત્યારે એક તસવીર છે ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો એ તસવીર શેર પણ કરી રહ્યા છે. એ એટલા માટે કારણ કે એ તસવીર છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની. દિલ્હી ખાતે વિજય રૂપાણી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બેઠક થાય છે. આ મુલાકાત છે ખૂબ જ ખાસ ગણવામાં આવે છે. જો કે આ મુલાકાતનું નામ છે શુભેચ્છા મુલાકાત તરીકે આપવામાં આવે છે, પરંતુ આ શુભેચ્છા મુલાકાત શું સાચે કોઈ નવા સંકેત તરફ ઇશારો કરી રહી છે તેને લઈને વાતો વહેતી થઈ છે. શું વિજય રૂપાણીની લોટરી લાગી શકે છે? આ મુલાકાત દરમિયાન શું વાતો થઈ હશે, શું રણનીતિ ઘડાઈ હશે? ખાસ કરીને ગુજરાતમાં આવનારા દિવસોમાં શું ક્રાઇટેરિયા અપનાવવામાં આવશે ભારતીય જનતા પાર્ટીમાં, શું તેને લઈને પણ વાતો થઈ હશે તેવી ચર્ચા વહેતી થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી વચ્ચે બેઠક થઈ અને આગામી દિવસોમાં ભાજપ રાષ્ટ્રીય સ્તરે નવા સંગઠનની રચના કરશે તે પહેલા આ મુલાકાત સૂચક જણાઈ રહી છે અને અનેક રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. એવી પણ ચર્ચા છે કે વિજય રૂપાણીને કેન્દ્રીય સંગઠનમાં મોટી જવાબદારી મળી શકે છે. જણાવી દઈએ કે વિજય રૂપાણી હાલ પંજાબ અને ચંદીગઢમાં ભાજપના પ્રભારી છે. મહત્વનું છે કે કેટલાય સમયથી ચર્ચા ચાલી રહી છે ગુજરાતની રાજનીતિમાં કે નવા ચહેરાઓને તક આપવામાં આવશે, કેબિનેટનું વિસ્તરણ પણ થશે અને એવા 7થી 8 નામો એવા છે જેમને બદલવામાં આવશે અને અન્ય કોઈ વ્યક્તિને તક મળી શકે છે. ત્યારે આ સૂચક મુલાકાત હાલ તો વિજય રૂપાણી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચેની ગણવામાં આવી રહી છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે ગુજરાતની રાજનીતિમાં આવનારા સમયમાં શું નવું સામે આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.